નમો ડ્રોન દીદી યોજના તાલેપુરા ગામના આશાબેન ચૌધરીની આત્મનિર્ભરતાની સફળ ઉડાન. સુશાસન એ પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના રાજકીય જીવનનો મૂળભૂત સિદ્ધાંત હતો, જે તેમની લોકશાહી દેશ પ્રત્યેની પ્રતિબદ્ધતા, પારદર્શિતા, લોકોની આકાંક્ષાઓને અવાજ આપવા અને ભારતને સમૃદ્ધ બનાવવાના તેમના વિઝન સાથે જોડાયેલ છે. જેના ભાગરૂપે તેમના જન્મદિવસ એટલે કે તારીખ પચીસ ડિસેમ્બરને ભારતમાં સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ગ્રામ્ય વિસ્તારની મહિલાઓને સ્વાવલંબી તથા આત્મનિર્ભર બનાવવા માટે સ્વસહાય જૂથોના માધ્યમથી તેમના સર્વાંગી વિકાસ માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. બનાસકાંઠાના ડીસા તાલુકાના તાલેપુરા ગામના રહેવાસી આશાબેન ચૌધરી પશુપાલન અને ખેતીવાડી સાથે ડ્રોન ઉડાવવાની કામગીરી કરીને લાખો રૂપિયા કમાઈ રહ્યા છે. ડ્રોન દીદી આશાબેન પોતાના ગામ અને આસપાસના વિસ્તારમાં ડ્રોનની મદદથી જંતુનાશક દવાઓનો છંટકાવ કરી આવક મેળવી રહ્યા છે. આશાબેને મિકેનિકલ એન્જિનિયર સુધીનો અભ્યાસ કરેલો છે. ડ્રોન દીદી આશાબેન ચૌધરીની સરકાર દ્વારા મીડિયમ સાઇઝનું ડ્રોન તેને ફિલ્ડમાં લઈ જવા માટે ઈ વ્હીકલ અને કોઈ કારણસર અમુક વિસ્તારમાં વીજળીનો સપ્લાય ન મળી રહે તો તેના માટે એક જનરેટર સેટ પણ આપવામાં આવે છે. આશાબેન એરંડા, મગફળી, પપૈયા, બાજરી અને વરિયાળી, એરંડ, રાયડો, બટાકા સહિતના પાકોમાં ડ્રોનની મદદથી દવાઓનો છંટકાવ કરી ચૂક્યા છે. સાત મિનિટમાં એક એકર વિસ્તારમાં ડ્રોનની છંટકાવ કરવામાં આવે છે. ડ્રોનની છંટકાવ વ્યવસ્થિત થાય અને સમય અને પૈસાની બંનેની બચત થાય છે. તેમાં દવા અને પાણી બંનેનું પ્રમાણ ઓછું રહે છે, પણ છંટકાવ યોગ્ય રીતે કરવામાં આવે છે.